હું સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની છું. વિદ્યાર્થીઓનો ઉદ્દેશ્ય એ જ છે કે સાક્ષીને યોગ્ય ન્યાય મળે, તેમજ વહીવટી તંત્ર તેની આરોપી સામે યોગ્ય કાર્યવાહી કરી તેને કડકમાં કડક સજા આપે, યોગ્ય પગલાં ભરે, જેથી સાક્ષીને તથા તેના વાલીને તેમજ દરેક વિદ્યાર્થીઓ, તેના વાલીઓ, જે લોકો આ વિષય પર ચિંતિત છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓ કોઈ પણ સાથે થઈ શકે છે, તે લોકો નિશ્ચિંત થઈ શકે, તેમજ આ ઘટના ફરીવાર કચ્છમાં ન ઘટે તેની તે લોકો ખાતરી આપી શકે.
અરે મિત્રો, હાલમાં ભુજની અંદર આવેલી સંસ્કાર કોલેજમાં એક છોકરીની હત્યા થઈ ગઈ છે. હવે મિત્રો હા, અત્યારે એક છોકરાએ એક છોકરીની હત્યા કરી નાખી છે. અમદાવાદની અંદર જે ઘટના બની છે એવી જ ઘટના અત્યારે મિત્રો ભુજની અંદર પણ બની ગઈ છે. હાલમાં સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે અને કઈ રીતે ઘટના બની છે મિત્રો, આ કઈ રીતે હત્યા થઈ છે એ પણ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો, જેથી કરીને દીકરીના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો હાલમાં ગાંધીધામમાં રહેતી સાક્ષી નામની છોકરી, જે મિત્રો ભુજમાં જે સંસ્કાર કોલેજ છે તેની અંદર અભ્યાસ કરતી હતી અને મિત્રો સાંજે છ વાગે છ વાગે તેની હત્યા કરવામાં આવી હતી. કઈ રીતે કરવામાં આવી હતી એ પણ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હાલમાં મિત્રો હવે ગાંધીધામમાં મિત્રો હવે આ સાક્ષી રહેતી હતી. હવે એના ઘરની બાજુમાં કે આડોશી પાડોશીમાં મિત્રો જે છોકરો છે એનું નામ છે મિત્રો મોહિત. હવે મોહિત ત્યાં રહેતો હતો અને મિત્રો તેમના બંને વચ્ચે મિત્રો રિલેશનશીપ બંધાઈ ગયું હતું. મિત્રો તે બે બંને એકબીજાના રિલેશનશીપમાં આવી ગયા હતા. અને મિત્રો સાક્ષી છે તે ભુજમાં અભ્યાસ કરતી હતી, ભણતી હતી, ભુજમાં કોલેજ કરતી હતી, પરંતુ મોહિતને એ નહોતું ગમતું. સાક્ષી છે હા એ ભુજમાં ન ભણે, તે ત્યાં ગાંધીધામ આવતી રહે એવું મિત્રો મોહિતનું કહેવું હતું. પરંતુ સાક્ષીએ ના પાડી દીધી કે ના, મારે ત્યાં નથી ભણવું, હું અહીંયા સંસ્કાર કોલેજની અંદર સરખી રીતે ભણી શકું છું, મને મજા આવે છે અહીંયા. પરંતુ મોહિતને તે ન ગમતા મિત્રો પછી મોહિતે તે વાતચીત કરી હોય આગળ એ તો નથી ખબર, પરંતુ તે અને એનો મિત્ર બે મિત્રો ત્યાં મળવા પણ ગયા હતા સાક્ષીને અને ત્યાં કંઈક વાતચીત થઈ હશે. હવે મિત્રો શું વાતચીત થઈ હોય એ તો મને નથી ખબર, પરંતુ મિત્રો ત્યાં ગળાના ભાગમાં, સાક્ષીના ગળાના ભાગમાં ત્યાં છરીના ઘા મારી દીધા અને ત્યાં મિત્રો તેને હત્યા ત્યાં નથી થઈ, પણ ત્યારબાદ તેને તાત્કાલિક સાક્ષી છે તેને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવી હતી અને મિત્રો ત્યારબાદ તેનું અવસાન થયું હતું. અને હાલમાં મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર આ છે. પરંતુ ભુજમાં જે ઘટના બની છે આ એને લઈને અત્યારે વિદ્યાર્થીઓ છે એ અત્યારે આક્રોશે ભરાયા છે. અત્યારે વિદ્યાર્થીઓ છે એ પણ અત્યારે સાક્ષી છે તેને ન્યાય અપાવી રહ્યા છે અને જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય એ માટે અત્યારે મિત્રો વિદ્યાર્થીઓ છે એ પણ અત્યારે મિત્રો ન્યાય માંગી રહ્યા છે. અને હાલમાં જે આરોપી મોહિત છે તેને અત્યારે મિત્રો ધરપકડ કરવામાં આવી છે અને તેની પૂછપરછ પણ કરવામાં આવી છે. અને પોલીસ દ્વારા મિત્રો કઈ રીતે આ ઘટના બની હતી એ મિત્રો જે ઘટના જે જગ્યાએ બની હતી ત્યાં પણ મોહિતને લઈ જવામાં આવ્યો હતો. અને હાલમાં મિત્રો બીજી વાત કરીએ તો મિત્રો હવે જે સાક્ષી છે તેને આ બાબતે ના પાડી દીધી હતી કે હવે આપણે રિલેશનશીપમાં નથી રહેવું. અને મિત્રો ત્યારબાદ તેના મમ્મીને પણ એ સાક્ષીએ જણાવ્યું હતું કે મમ્મી આવી રીતે છે, તો એના મમ્મીએ એવું કીધું કે બેટા તું એને બ્લોકમાં નાખી દે, તું એને બ્લોકમાં નાખી દે એવું એને કીધું. પણ છતાં પણ મિત્રો હવે એ જે છોકરો છે એને આ વાત ન ગમી અને મિત્રો ત્યારબાદ તે ગાંધીધામથી મિત્રો બાઇક લઈ એ અને એનો મિત્રો બાઇક લઈને આવ્યા હતા અને મોહિત છે એ પાછળ બેઠો હતો અને મિત્રો ત્યાં ભેગા થયા. હવે મિત્રો જે સાંજે છ વાગ્યા બાદ કોલેજમાં સાક્ષી છે એ છૂટ્યા બાદ મિત્રો અહીંયા અભ્યાસ પૂરો થયો હોય, એનો ક્લાસ પૂરો થયો હોય ત્યારબાદ જે સાક્ષી છે તે મિત્રો અહીંયા ગઈ અને મિત્રો મોહિત છે તે અહીંયા મળ્યા મિત્રો. અને ત્યારબાદ ત્યાં મોહિતને વાત ન ગમતા જે સાક્ષી નામની છોકરી છે એ મિત્રો ભુજમાં જે આવેલી જે સંસ્કાર કોલેજ છે તેની અંદર અભ્યાસ ન કરે, એ ગાંધીધામમાં અભ્યાસ કરે એ માટે મિત્રો મોહિતે છે એવું કીધું હતું. પરંતુ સાક્ષીને એ નહોતું ગમતું અને સાક્ષીએ એવું પણ કહી દીધું હતું કે હવે આપણે અહીંયાથી રિલેશનશીપ પૂરી થઈ જાય છે. પરંતુ મિત્રો ત્યારબાદ મોહિતે મિત્રો આ જે ઘટના બની મિત્રો એ ઘટના ત્યારબાદ થઈ છે અને મિત્રો મોહિતને આ નહોતું ગમતું, એના કારણે સાક્ષીના ગળાના ભાગમાં મિત્રો છરીના ઘા મારી દીધા. અને હાલમાં મિત્રો અત્યારે વિદ્યાર્થીઓ છે એ પણ અત્યારે ન્યાય અપાવવા માટે, સાક્ષીને ન્યાય અપાવવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છે. અને આવી આગળ ઘટના ન બને, ભુજની અંદર નહીં પણ કચ્છની અંદર આવી ઘટના ન બને એ માટે મિત્રો રેલીઓ પણ કાઢી હતી. અને સાક્ષીને મિત્રો તેના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે મિત્રો ઘણા બધાએ શ્રદ્ધાંજલિ પણ આપી હતી, મીણબત્તી સળગાવીને, કોઈ મિત્રો મોબાઈલની ફેસ લાઇટ કરીને. અને મિત્રો ઘણા બધા લોકો છે સાક્ષીને ન્યાય અપાવવા માટે મિત્રો ઘણી બધી મહેનત પણ કરી રહ્યા છે. અને હવે આગળ હવે શું થાય એ તો નથી ખબર, પરંતુ આરોપી છે જે આરોપી મોહિત છે એને મિત્રો અત્યારે ધરપકડ કરી લીધી છે અને ઘટના જે જે જગ્યાએ ઘટના બની હતી એ જગ્યાએ પણ મોહિતને લઈ જવામાં આવ્યો હતો. અને હવે મોહિત છે એને મિત્રો હવે કઈ કલમ લાગે, એના ઉપર શું થશે એ કાંઈ નથી ખબર, પરંતુ એનામાં એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે અને એને જેલમાં પૂરવામાં આવશે. અને અત્યારે હાલમાં પણ મોહિત છે તે જેલમાં છે અને પોલીસ છે તે એની પૂછપરછ કરી રહી છે. અને હવે આગળ છે એ કાનૂન છે એ મિત્રો આગળ હવે મોહિતને જે સજા થવાની હશે એની સજા આપશે. પરંતુ ભુજની અંદર આવી ઘટના ન બને એ માટે મિત્રો અત્યારે ઘણા બધા લોકો છે એ મિત્રો પણ અત્યારે ઘણા બધા પ્રચાર કરી રહ્યા છે, ઘણા બધા વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે. અને સાક્ષી છે મિત્રો એની ઘણી બધી ફ્રેન્ડ છે એ પણ અત્યારે મિત્રો સાક્ષી છે એના દિવ્ય આત્માને શાંતિ મળે તેને શ્રદ્ધાંજલિ મિત્રો પાઠવી રહી છે. અને મિત્રો તમે પણ આ વિડીયોના કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી નાખજો, જેથી કરીને જે દીકરી છે સાક્ષી છે એના દિવ્ય આત્માને શાંતિ મળે એ માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. અને હવે આ બાબતને લઈને તમારા લોકોનું શું કહેવું છે, આ બાબતને લઈને તમારા લોકોનું શું કહેવું છે? અને મિત્રો આગળ સેવન્થ ડે સ્કૂલ છે એમાં પણ મિત્રો આવી કાંઈક ઘટના બની હતી. મિત્રો તમે બધાય જાણતા હશો આવી જ કાંઈક ઘટના બની હતી. પરંતુ મિત્રો મોહિતને એક નાનકડી એવી વાત ન ગમતા મિત્રો સાક્ષીના ગળાના ભાગમાં મિત્રો ચપ્પુના નહીં પરંતુ મિત્રો શરીરના ઘા મારી અને મિત્રો ત્યાં જ તેને ઢળઢાળ કરી નાખી હતી. ત્યાં જ મિત્રો તેને લોહી લુહાણ કરી નાખી હતી. અને મિત્રો સાક્ષીને ત્યારબાદ મિત્રો હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવી હતી અને ત્યારબાદ મિત્રો ત્યાં એનું મૃત્યુ થયું હતું. ત્યાં તેની હત્યા કરવામાં આવી હતી આરોપી દ્વારા મિત્રો. અને આરોપી છે મોહિત, તેની ધરપકડ પણ અત્યારે હાલમાં કરી લીધી છે. અને મિત્રો મોહિત નામનો જે છોકરો છે એને પણ મિત્રો ઠંઠોરવામાં આવ્યો હતો, ઢોર માર મારવામાં આવ્યો હતો, જેથી કરીને આગળ આવું કાર્ય ન કરે એ માટે. પરંતુ હવે હવે આગળ આવી ઘટના ન બને એ માટે અત્યારે મિત્રો ઘણા બધા અત્યારે લોકો પ્રચાર કરી રહ્યા છે, ઘણા બધા લોકો છે લડી રહ્યા છે, ઘણા લોકો બોલી રહ્યા છે. અને હવે આવી આગળ ઘટના ન બને એ માટે તમારે લોકોનું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો આપણે આપણાને કાંઈ બી આગળ માહિતી મળશે તો હું તરત જ તમને નવો વિડીયો બનાવી અને જાણ કરી દઈશ. ત્યાં સુધી મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.